જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને 5 ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ પૂર્વાર્ધ અને બીજો ખંડ ક્રીડાખંડ ઉત્તરાર્ધનું શ્રવણ અને પઠન કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં trijo khand ગણેશ જન્મખંડની કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. પાર્વતીજીએ પોતાના મેલમાંથી શ્રી ગણેશજીનું સર્જન કર્યું. મહર્ષિ શૌનકે સૂતજીને વિનંતી કરતા કહ્યું કે હે મહાબુદ્ધિમાન સૂતજી, કલ્પભેદથી ભગવાન ગણેશજીના અનેક ચરિત્ર કહેવામાં આવ્યા છે. આપ એ સર્વના જ્ઞાતા છો. કૃપા કરીને એ ચરિત્રો વિશે અમને કહો. સૂતજી બોલ્યા કે હે શૌનકાદિ, તમને ધન્ય છે. તમારી રુચિ ભગવાન ગણેશજીના ચરિત્ર સાંભળવામાં દિવસે દિવસે વધતી જાય છે, એ જાણીએ મને અતિ આનંદ થાય છે. આજે હું તમને શ્વેતકલ્પમાં ભગવાન ગણેશજીના પ્રાગટ્ય એટલે કે જન્મની કથા કહીશ. શ્વેતકલ્પની મંગળમય કથાનું શિવ પુરાણમાં વર્ણન કરવામાં આવેલ છે. એ સુમંગળ અને સર્વ પાપોને દૂર કરનારી કથા હવે હું તમને કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. માતા પાર્વતી ભગવાન શિવજી સાથે આનંદ અને ઉલ્લાસમાં વિહાર કરી રહ્યા હતા. એમને અનેક સખીઓ હતી. એમાં જયા અને વિજયા નામની બે પ્રિય સખીઓ હતી. એ બંને અત્યંત રૂપવાન અને ગુણવાન હતી. એક દિવસે બંનેએ માતા પાર્વતીજીને કહ્યું કે હે મહાદેવી, અહીં બધા ગણો શિવજીના છે, નંદી, પુષ્પદંત, ભૃંગી વગેરે. આમ તો એ આપણા જ ગણો છે, છતાં સદા ભગવાન શિવજીની જ આજ્ઞા પાળવામાં તત્પર રહ્યા હોય છે. આ અસંખ્ય ગણોમાં આપણા પણ ગણ કહી શકાય એવા કોઈ પણ નથી. ભગવાન શિવજીની આજ્ઞાથી જ તેઓ આપના દ્વાર પર ઊભા રહે છે. આમ તો એ પણ આપણા જ ગણ છે, છતાં આપ કૃપા કરીને પોતાના એકાદ ગણની તો અવશ્ય રચના કરો. માતા પાર્વતીજીને આ વાત પસંદ પડી, છતાં એ બાબત વિશે વિચારીશું એમ કહીને સખીઓના મનનું સમાધાન કર્યું. એક દિવસ જગદંબા પાર્વતીજી સ્નાન કરતા હતા અને ઓચિંતા ભગવાન શિવજી માતા પાર્વતીજીના દ્વાર પર આવીને ઊભા રહ્યા. નંદીએ નીચા નમીને અત્યંત વિનયપૂર્વક નિવેદન કર્યું, અત્યારે માતા પાર્વતીજી સ્નાન કરે છે. છતાં ભગવાન શિવજીએ કંઈ પણ ગણકાર્યું નહીં અને સીધા સ્નાનાગરમાં પહોંચી ગયા. ભગવાન શિવજીનું આ આકસ્મિક આગમન જોઈ સ્નાન કરતા માતા પાર્વતીજી લજ્જિત થઈ ગયા. તે અત્યંત આશ્ચર્ય પામી ઊભા રહ્યા અને વિચારવા લાગ્યા, જયા અને વિજયા સાચું જ કહેતી હતી. ખરેખર દ્વાર પર મારા ગણો પોતાના હોત તો ભગવાન શિવજીને એકાએક મારા સ્નાનાગર સુધી આવી શકત નહીં. સાચે જ ભગવાન શિવજીના ગણો પર મારો ખરેખરો અધિકાર નથી. મારો પોતાનો ગણ હોવો જોઈએ, જે અત્યંત શુચિ અને શુભ હોય, પરમ કર્તવ્યશીલ હોય, મારી આજ્ઞાના પાલનમાં કદાપી વિચલિત થાય નહીં. આમ વિચારી જગદંબા પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી એક મંગળમય અને ચેતનમય પુરુષનું સર્જન કર્યું.
પાર્વતીજીએ સર્જેલો એ ચેતન પુરુષ સર્વે શુભ લક્ષણોથી યુક્ત હતો. એના સર્વે અવયવો નિર્દોષ હતા અને સર્વાંગ સુંદર હતો. એનું શરીર વિશાળ, પરમ શોભાયમાન, મહાબળવાન અને મહાપરાક્રમ સંપન્ન હતું. માતા પાર્વતીજી એને વિવિધ પ્રકારના વસ્ત્રો અને આભૂષણોથી વિભૂષિત કરીને કહ્યું કે તમે મારા પુત્ર છો, મારા પોતાના જ છો, તમે મને અત્યંત પ્રિય છો. આ પરમ સુંદર, અત્યંત બુદ્ધિમાન અને મહાપરાક્રમી પુરુષે આદ્યાશક્તિ પાર્વતીજીના ચરણોમાં પ્રણિપાત કરીને વિનયથી કહ્યું કે હે માતા, આપના સર્વે આદેશ મારા માટે શિરોધાર્ય છે. આપ મને આજ્ઞા કરો, આપના આદેશ અનુસાર હું સર્વે કાર્યો કરતો રહીશ. માતા પાર્વતીજીએ કહ્યું કે હે પુત્ર, તમે મારા અત્યંત પ્રિય છો એટલે તમે મારા દ્વારપાળ થાઓ. અહીં આવનાર કોઈ પણ હોય, ગમે ત્યાંથી આવ્યા હોય, છતાં તેઓ મારી આજ્ઞા વગર મારા અંતઃપુરમાં પ્રવેશ કરી શકે નહીં, તેનું તમે ધ્યાન આપતા રહેજો. માતા પાર્વતીજીએ પોતાના પુત્ર ગણેશના હાથમાં એક સુંદર દંડ આપ્યો. આ દંડધારી પુત્રનું સૌંદર્ય જોઈને પાર્વતીજી આનંદિત થઈ ગયા અને પોતાના સુંદર પુત્રનું મુખ પ્રેમથી વારંવાર નિરખવા અને ચૂમવા લાગ્યા. પોતાના પ્રાણપ્રિય અને દંડધારી પુત્રને દ્વાર પર નિયુક્ત કરી તેઓ સ્નાન કરવા ગયા. થોડાક સમય પછી દેવાધિદેવ શિવજી ત્યાં આવ્યા અને નિસંકોચ અંતઃપુરમાં પ્રવેશવા માંડ્યા. ત્યાં તો દંડધારી દિવ્ય પુરુષે એનો દંડ એમની આડે ધર્યો અને પૂછ્યું કે દેવ, આપ ક્યાં જવા ઈચ્છો છો? આપ મારી માતાજીની આજ્ઞા વગર અંદર પ્રવેશી શકો નહીં. અત્યારે મારા માતા પાર્વતીજી સ્નાન કરે છે, એટલે કૃપા કરીને આપ અહીંથી ચાલ્યા જાઓ. આમ કહી ભગવાન ગણેશજી શિવનો માર્ગ રોકીને ઊભા રહ્યા. ભગવાન શિવજી માતા પાર્વતીજીએ પોતાના મેલમાંથી સર્જેલા દિવ્ય પુત્રથી માહિતગાર નહોતા, એટલે તેઓ ક્રોધિત સ્વરે બોલ્યા કે હે મૂર્ખ, તું કોને રોકી રહ્યો છો? તને માલુમ નથી કે હું કોણ છું? હું સાક્ષાત ત્રિનેત્ર રુદ્ર શિવ છું. આપ ગમે તે હો, પરંતુ માતા પાર્વતીજીની આજ્ઞા વગર આપ એમના અંતઃપુરમાં પ્રવેશી શકો નહીં. એ દિવ્ય પુરુષે દ્રઢતાથી કહ્યું, અરે તું તો ખરેખર મૂર્ખ છો. હું પાર્વતીજીનો પતિ શિવ છું, તું મને મારા પોતાના ઘરમાં જતા રોકી રહ્યો છે. આમ કહી ભગવાન શિવજી અંતઃપુરમાં પ્રવેશ કરવા આગળ વધ્યા, એટલે પાર્વતીજીના એ પુત્રે એમના માર્ગમાં પોતાનો દંડ ધરી દીધો. અરે આ કોણ છે? આ મારો માર્ગ કેમ રોકી રહ્યો છે? શિવજીએ પોતાના ગણોને કહ્યું અને ગણેશજીને ત્યાંથી ખસેડવાની સંજ્ઞા કરી કે તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? તમે શું ઈચ્છો છો? શિવજીના ગણો ગણેશજીની નજીક ગયા અને પૂછ્યું. એમને ધમકી આપતા કહ્યું, જો તમે ખરેખર તમારું કુશળ ઈચ્છતા હો તો શીઘ્ર અહીંથી ચાલ્યા જાઓ.
તમે સૌ કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ગણેશજીએ ધીર ગંભીર અવાજે પૂછ્યું અને આગળ કહ્યું, તમે સૌ દેખાવમાં તો ઘણા સુંદર છો, છતાં અકારણ મારી સાથે શું કામે ઝઘડો કરો છો? હજુ પણ કેમ અહીં ઊભા છો? અહીંથી કેમ ચાલ્યા જતા નથી? ગણેશજીએ નિર્ભયતાથી કહ્યું, અમે શિવગણ છીએ, અહીંના દ્વારપાળ છીએ. અમે ભગવાન શિવજીની આજ્ઞાથી તમને દૂર કરવા અહીં આવ્યા છીએ. તમને ભગવાન શિવજીના ગણ સમજી અમે કંઈ કહ્યું નહીં. હવે તો તમે કુશળ ઈચ્છતા હો તો તમે અહીંયાથી દૂર જાઓ, અન્યથા તમે મૃત્યુના મુખમાં હોમાઈ જશો. શિવગણોએ ગણેશજીને સલાહ આપતા કહ્યું, હું માતા પાર્વતીજીનો પુત્ર છું. માતાજીએ મને આજ્ઞા કરી છે કે એમની આજ્ઞા વગર અંતઃપુરમાં કોઈ પ્રવેશ આપવો નહીં. તમારે તમારા સ્વામી શિવજીની આજ્ઞાનું પાલન કરવું હોય તો તમે સૌ અહીં જ ઊભા રહો. અત્યારે કોઈ અંતઃપુરમાં જઈ શકે નહીં. હું તો માતા પાર્વતીજીની આજ્ઞાનું અવશ્ય પાલન કરીશ. ગણેશજીએ પોતાનો દ્રઢ નિર્ણય જાહેર કર્યો. સર્વે ગણો ભગવાન શિવજી પાસે ગયા અને વિનંતી કરી કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ દિવ્ય બાળક માતા પાર્વતીજીનો પુત્ર છે એમ કહે છે, પોતાના સ્થાનથી દૂર હટતો નથી. આ તેજસ્વી બાળક પોતાના નિર્ણયમાં દ્રઢ છે અને યુદ્ધ કરવા તૈયારી બતાવે છે. હે ગણો, એ બાળકની આગળ તમે પણ નિઃસહાય થઈ ગયા. એને તમે કંઈ કહી શક્યા નહીં. એ તો એકલો સામાન્ય બાળક છે. તમારે યુદ્ધ કરવું પડે તો પણ કરો, પરંતુ શત્રુની માફક વર્તનાર એ બાળકને કોઈ પણ ઉપાયે દ્વાર આગળથી અવશ્ય દૂર કરો. ભગવાન શિવજીએ રોષમાં ગણોને જણાવ્યું. આથી ભગવાન શિવજીના ચરણોમાં વંદન કરી સર્વે ગણો પોતપોતાના શસ્ત્રો સજ્જ કરીને ગણેશજી પ્રતિ ઘસ્યા. શિવગણોની સશસ્ત્ર સેના પોતાના તરફ આવતી જોઈને ગણેશજીને પડકાર ફેંક્યો. શિવજીની આજ્ઞાનું પાલન કરનારા હે ગણો, આવો. હું એકલો બાળક પણ માતા પાર્વતીજીની આજ્ઞાનું પાલન કરનારો છું. છતાં માતા પાર્વતી એમના પુત્રનું અને શિવજી એમના ગણોનું પરાક્રમ અવશ્ય જુએ. હવે માતા પાર્વતી અને શિવજીનો પક્ષ લઈને બળવાન સૈન્ય અને બાળકનું પરસ્પર યુદ્ધ થશે. તમે સૌએ પહેલા પણ યુદ્ધ કર્યું છે એટલે સૌ યુદ્ધ વિશારદ છો. મેં પહેલા યુદ્ધ કર્યું નથી અને કેવળ બાળક છું. છતાં માતા પાર્વતીજીના અને શિવજીના વિવાદમાં પરાજિત થઈને તમારે સૌને જ લજ્જિત થઈ જવું પડશે. વિજય અને પરાજય મારો નહીં, પરંતુ માતા પાર્વતી અને શિવજીનો થશે. તમે સૌ તમારા સ્વામી શિવજી તરફ જોઈ તમારા શસ્ત્રોનો પ્રયોગ કરો. હું તો માતા પાર્વતીજીની આજ્ઞાનું પાલન કરતા કરતા યુદ્ધ માટે તૈયાર જ છું. આમ કહી ગણેશજી અડગ થઈને ઊભા રહ્યા. બાળક ગણેશજીના આવા વચન સાંભળી ક્રોધિત થઈને નંદી, ભૃંગી વગેરે શિવગણોએ એમના ઉપર આક્રમણ કર્યું. ત્યારે અત્યંત ક્રોધ કરી ગણેશજી એમના ઉપર કઠોર પ્રહાર કરવાનો પ્રારંભ કર્યો. ગણેશજીના આક્રમક પ્રહારોથી શિવગણો અત્યંત વ્યાકુળ થઈ ગયા. પોતાના પ્રાણોની રક્ષા કરવા અહીં તહીં ભાગવા લાગ્યા.
દેવર્ષિ નારદ દ્વારા આ વાત જાણી બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવતાઓ ભગવાન શિવજીની પાસે પહોંચી ગયા. એમની સ્તુતિ કરતા કહેવા લાગ્યા કે હે મહેશ્વર, અમને આજ્ઞા આપો, અત્યારે અમે શું કરીએ? ભગવાન શિવજી સ્મિત કરતા કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી, મારા દ્વાર આગળ એક દંડધારી બાળક બેઠો છે. એ મને પણ મારા ઘરમાં પ્રવેશ કરવા દેતો નથી. એ પરાક્રમી બાળકની તીક્ષ્ણ તેજસ્વી પ્રહારોથી મારા ગણો વ્યથિત અને વ્યાકુળ થઈ ભાગી રહ્યા છે. એ બાળકે મારા સર્વે ગણોને પરાજિત કર્યા છે. આપ સૌ નીતિપૂર્વક યોગ્ય કાર્ય કરો. બ્રહ્માજી ઋષિઓ સહિત શૌર્યમૂર્તિ ગણેશજી પાસે પહોંચ્યા. એમને જોતા ગણેશજીએ પોતાનું પરિઘ ઉઠાવ્યું. હું શાંત બ્રાહ્મણ છું અને યુદ્ધ માટે નથી આવ્યો. મારા પર તો આપે અનુગ્રહ કરવો જોઈએ. આવ્યા તેમ પાછા ભાગતા ભાગતા બ્રહ્માજીએ કહ્યું. એ સમયે ભગવાન શિવજીના ગણોના ગાત્રો ભાંગી ગયા. કેટલાક ગણ ધરાશયી થયા અને ગણેશજીના પ્રહારોથી એમના શરીરમાંથી રુધિર વહેવા માંડ્યું. બચેલા ગણો શિવજીના સાનિધ્યમાં જઈને કહેવા લાગ્યા કે ભગવાન, માતા પાર્વતીજીના પુત્રના પ્રહારો સામે અમે ટકી શક્યા નથી. પ્રલયાગ્નિ જેવો આ બાળકનો ક્રોધ અમને સૌને દજાડે છે. પોતાના ગણોને મુખે સંહાર અને પરાજયનો સંવાદ સાંભળી ભગવાન શિવજી ક્રોધ કરીને બોલ્યા કે મારા દ્વાર પર એક બાળકે ભયંકર ઉત્પાત મચાવ્યો છે. એમ કહેતા ભગવાન શિવ દ્વારા ઇન્દ્રાદિદેવ અને ષડાનન યાદિ શ્રેષ્ઠ ગણોને તથા ભૂત, પ્રેત, પિશાચોને બોલાવીને આજ્ઞા કરી, એ બાળકને પરાજિત કરો. મારા જ દ્વાર પર આ બાળકનો ઉપદ્રવ હવે મને અસહ્ય લાગે છે. મહેન્દ્ર આદિ દેવતાઓ, કાર્તિકેય આદિ ગણો, સમસ્ત ભૂત પ્રેતોની સેનાને પોતાના આયુધો ઉઠાવ્યા અને ભગવાન શિવજીની આજ્ઞા પ્રમાણે એ માતા પાર્વતીજીના પુત્રને સૌ ઘેરી વળ્યા. ચારે બાજુ સશસ્ત્ર દેવો, ગણો અને ભૂત પ્રેતો હતા. એમની વચ્ચે દંડધારી ગણેશજી એકલા અવિચળ ઊભા હતા. સૌએ એક સાથે ગણેશજી ઉપર આક્રમણ શરૂ કરી દીધું. પરંતુ માતા પાર્વતીના પુત્ર ગણેશજી અપ્રતિમ શૌર્યમૂર્તિ અને પ્રબળ પરાક્રમી હતા. એમણે પોતાના પરના સતત શસ્ત્ર પ્રહારોને સામાન્ય ગણીને અત્યંત વીરતાથી ભગવાન શિવજીની સેનાનો સંહાર કરવા લાગ્યા. દેવોનો સમૂહ, શિવજીના ગણ અને ભૂત પ્રેતાદિ વિસ્મય પામી ગણેશજીનું પરાક્રમ જોઈ રહ્યા હતા. ગણેશજી જ્યાં જ્યાં પોતાની પૂર્ણ શક્તિથી પ્રહાર કરતા હતા ત્યાં વીરોનો સમૂહ ભૂમિ પર પછડાઈને પડતો હતો. તેઓ સૌ પોતપોતાના પ્રાણ બચાવવા ભાગવા લાગ્યા. દેવરાજ ઇન્દ્ર અને કાર્તિકેયના આયુધો નિષ્ફળ ગયા. ગણેશજીની શક્તિ આગળ સર્વે દેવોની શક્તિ અર્થહીન થઈ જતી હતી. આથી ત્રિલોકમાં હાહાકાર મચી ગયો અને સર્વે દેવો વિસ્મય પામી ભાવિની ચિંતા કરવા લાગ્યા.
જ્યારે માતા પાર્વતીજીને આ સંહાર લીલાના સમાચાર મળ્યા ત્યારે એમણે ઘણો જ ક્રોધ ચડ્યો. પોતાના એકલા પુત્ર પર દેવસેનાનો સામૂહિક શસ્ત્ર પ્રહાર એમના માટે અસહ્ય બન્યો. પોતાના એકલવીર પુત્રની સહાયતા માટે એમણે તે જ ક્ષણે બે મહાન શક્તિઓની રચના કરી. એક શક્તિ પર્વત જેવી શ્યામવર્ણી અને અત્યંત ભયંકર હતી. બીજી શક્તિ વિદ્યુત જેવી અત્યંત પ્રકાશિત અને તીવ્ર ગતિવાળી હતી. પ્રથમ શ્યામ સ્વરૂપ શક્તિએ પર્વતની કંદરા જેવું પોતાનું વિશાળ મુખ ખોલ્યું અને વિવિધ આયુધોથી પ્રહાર કરતા દેવગણો અને શિવગણોને મુખમાં ગ્રસી લેવા માંડી. તીવ્રતમ વેગવાળી બીજી વિદ્યુત શક્તિ અનેક હાથથી ચારે બાજુ પ્રહાર કરી દેવતાઓ અને શિવગણોને વ્યથિત કરી નાખ્યા. આ બંને દેવીઓના શસ્ત્રો અદ્ભુત, અલૌકિક અને અમોઘ હતા. એ સમયે આકાશમંડળમાં નારદ સહિત અનેક ઋષિઓ અને અપ્સરાઓએ આ અદ્ભુત સંગ્રામ જોઈ રહ્યા હતા. તેઓ પરસ્પર એકબીજાને કહેવા લાગ્યા, આવો ભયંકર રણ સંગ્રામ તો આપણે કદાપી જોયો નથી. બાળક ગણેશના પ્રહારથી સર્વે દેવો અને શિવગણો પ્રાણોની રક્ષા કાજે ત્યાંથી ભાગી ગયા. કેવળ કાર્તિકેય અડગ રહી યુદ્ધ કરતા રહ્યા. માતા પાર્વતીજીની શક્તિઓએ સૌના આયુધ નષ્ટ કરી નાખ્યા હતા. ગભરાયેલ દેવો ભગવાન શિવજીના શરણે ગયા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ શ્રેષ્ઠ ગણ કોણ છે? અમે ઘણા યુદ્ધ જોયા છે, પરંતુ આવું યુદ્ધ તો કદાપી જોયું નથી અને સાંભળ્યું પણ નથી. આ બાળક પર વિજય મેળવવો દુષ્કર છે, એટલે કૃપા કરીને આપ અન્ય ઉપાય કરો. આ સમાચાર જાણી ભગવાન શિવજીને અત્યંત ક્રોધ વ્યાપ્યો અને પોતાના ગણો સહિત પાર્વતી પુત્ર ગણેશની સામે જઈને જ ઊભા રહ્યા. આ જોઈને સમસ્ત દેવસેના પ્રોત્સાહિત થઈને ભગવાન વિષ્ણુ સહિત શિવજીની સામે જઈને ઊભી રહી ગઈ. બાળક ગણેશની સાથે યુદ્ધ કરવા તૈયાર થયેલા રુદ્રને જોઈને દેવતાઓ એમના ચરણોને સ્પર્શ કરવા લાગ્યા અને ઉત્સાહ સહિત સમરાંગણમાં યુદ્ધ કરવા લાગી ગયા. ભગવાન વિષ્ણુ પણ દિવ્ય આયુધો ધારણ કરી ગણેશની સાથે યુદ્ધ કરવા લાગ્યા. એ સમયે માતા પાર્વતીના પુત્ર ગણેશે દેવતાઓ પર ભીષણ પ્રહાર કરવા માંડ્યા. આ જોઈ ભગવાન વિષ્ણુ પણ ગભરાયા. રુદ્રદેવ શંકર પણ દીર્ઘકાળ સુધી ચાલેલા આ સંગ્રામમાં પોતાના સૈન્યની દુર્દશા જોઈને આશ્ચર્ય પામ્યા અને મનમાં વિચારવા લાગ્યા, આ બાળકને છળથી જ મારવો પડશે, અન્ય કોઈ પ્રકારથી એ મરાશે નહીં. આમ નિશ્ચય કરી ભગવાન રુદ્ર સૈન્યની મધ્યમાં જઈને ઊભા રહ્યા. ભગવાન વિષ્ણુ પણ એમની બાજુમાં જઈને ઊભા. શિવનું રુદ્ર રૂપ જોઈ એમના ગણો ઉલ્લાસમાં આવી ગયા અને ઉદ્ધતપણે નાચવા લાગ્યા. એ સમયે માતા પાર્વતીજીના પુત્ર ગણેશે પોતાના દંડથી ભગવાન વિષ્ણુની પૂજા કરી.
ભગવાન હરિએ રુદ્રદેવને કહ્યું કે હે વિભો, અત્યારે આ બાળકને હું સંમોહિત કરું છું. એ સમયે આપ એને હણી નાખજો. આ બાળક કપટ સિવાય કદાપી મરશે નહીં. વિષ્ણુની કપટ લીલાને ભગવાન શિવે સંમતિ આપી. ભગવાન વિષ્ણુના આ કપટ કાર્યને પાર્વતીજીની બંને શક્તિઓ સમજી ગઈ અને બંને શક્તિઓએ પોતાનું અતુલ બળ બાળક ગણેશને અર્પણ કર્યું. એ પ્રબળ યુદ્ધમાં ભગવાન વિષ્ણુ શિવજીનું સ્મરણ કરીને ગણેશને સડવા માટે પ્રયત્ન કરવા લાગ્યા. એ સમયે ભગવાન શિવે અત્યંત ક્રોધ કરી પોતાનું મહાન ત્રિશૂળ ઉઠાવ્યું. આ જોઈને ગણેશજીએ પાર્વતીજીનું સ્મરણ કર્યું અને ભગવાન શિવજીના હાથ પર શક્તિનો પ્રહાર કર્યો. આ પ્રહાર થતાં જ ભગવાન શિવજીના હાથમાંનું અમોઘ ત્રિશૂળ પડી ગયું. આથી રુદ્ર ઘણા જ ક્રોધિત થઈ ગયા અને પોતાનું પિનાક નામનું ધનુષ્ય સજ્જ કર્યું. ગણેશજીએ પોતાના પરિઘનો પ્રહાર કરી એને પણ ભૂમિ પર પાડી દીધું. ભગવાન શિવજીના પાંચે હાથોમાં કંઈ પણ રહ્યું નથી, એટલે એમણે અન્ય પાંચ હાથમાં પાંચ ત્રિશૂલ ધારણ કર્યા. મહાશક્તિ પાર્વતીજીના પુત્ર પોતાના વિપુલ પરાક્રમથી દેવસૈન્યને વ્યથિત અને વિચલિત કરી રહ્યા હતા. આ જોઈને ભગવાન શિવજી વિચારવા માંડ્યા, અરે, જ્યારે આ યુદ્ધમાં મારી આવી અવદશા થઈ છે તો પછી મારા ગણોને તો કેટલું કષ્ટ પહોંચ્યું હશે. માતા પાર્વતીજીના પુત્ર ગણેશના પરાક્રમથી અને પરિઘના પ્રહારથી દેવતાઓને શિવગણો અહીં તહીં ભાગવા લાગ્યા. ત્યારે ગણેશજીના અપાર પરાક્રમની પ્રશંસા કરતા ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે ગણેશ, ધન્ય છે તમને. આપ ખરેખર મહાબળવાન, મહાવીર, મહાશૂર અને યુદ્ધપ્રિય છો. મેં અનેક પરાક્રમી દેવો, દાનવો, દૈત્યો, યક્ષો, ગંધર્વો અને રાક્ષસો જોયા છે, પરંતુ પરાક્રમમાં આપની સમતા કરનાર કોઈ જ નથી. હે ગણેશ, તેજ, રૂપ, ગુણ અને શૌર્યમાં અખિલ ત્રિલોકમાં પણ તમે અનન્ય પરાક્રમી છો. તે સમયે ગણેશે પોતાના કાલરૂપ પરિઘથી વિષ્ણુ પર પ્રહાર કર્યો, પરંતુ ભગવાન હરિએ અત્યંત સાવધાનીથી પોતાના સુદર્શન ચક્રથી એ પરિઘના બે ટુકડા કરી નાખ્યા. ભગવાન ગણેશે એ ખંડિત પરિઘનો વિષ્ણુ પર પ્રહાર કર્યો, પરંતુ ભગવાન વિષ્ણુના વાહન ગરુડજીએ એમને નિષ્ફળ બનાવી દીધું. એ પ્રમાણે ભગવાન વિષ્ણુ અને ગણેશજી વચ્ચે અત્યંત કાબેલિયતથી યુદ્ધ ચાલ્યું. ત્યાં ગણેશજીએ માતા પાર્વતીજીનું સ્મરણ કરી દિવ્ય દંડથી વિષ્ણુ પર પ્રહાર કર્યો. આ અત્યંત વેગયુક્ત પ્રહારથી ભગવાન વિષ્ણુ ધરતી ઉપર ઢળી પડ્યા, છતાં તરત જ ઊભા થઈ ગણેશ સાથે યુદ્ધ કરવા લાગ્યા. જ્યારે પાર્વતી પુત્ર ગણેશ વિષ્ણુ સાથે જીવ પર આવી જઈ યુદ્ધમાં મશગુલ હતા, ત્યારે કપટનો આશ્રય લઈ ભગવાન શિવ ઉત્તર દિશામાંથી ગણેશ પર અત્યંત તીક્ષ્ણ ત્રિશૂળ ફેંક્યું. એના અમોઘ પ્રહારથી શિશુ ગણેશજીનું મસ્તક કપાઈ ગયું અને દૂર ફેંકાઈ ગયું.
સર્વે દેવો અને સર્વે ગણો ભગવાન શિવજીના પરાક્રમથી ખુશ થઈ ગયા અને અત્યંત આનંદિત થઈ નૃત્ય કરતા કરતા મૃદંગ અને દુંદુભી વગાડવા લાગ્યા. પોતાના પ્રાણપ્રિય પુત્રનો શિરછેદ થયો જાણીએ દેવોને વિજય થયેલ જોઈ પાર્વતીજી અત્યંત વ્યાકુળ થઈ ગયા અને રુદન કરતા કરતા કહેવા લાગ્યા, હું શું કરું અને ક્યાં જાઉં? આ નિર્દય દેવો અને ગણોએ એકત્રિત થઈને મારા પ્રાણપ્રિય પુત્રને મારી નાખ્યો. આ દુઃખ મારા માટે અસહ્ય છે. હું શાંત નહીં રહું. સૌને મૃત્યુના મુખમાં ધકેલી દઈશ. હું પૃથ્વી ઉપર પ્રલય મચાવીશ. ક્રોધિત થયેલા કાલ સ્વરૂપા મહાશક્તિ પાર્વતીજીએ સશસ્ત્ર તેજોમય શક્તિઓ પ્રગટાવી. તેઓ સૌ અત્યંત તેજ રેખા જેવી શક્તિ સંપન્ન અને યુદ્ધપ્રિય હતી. પ્રગટ થતા જ સૌ આયુધો સહિત મહાશક્તિને વંદી રહી અને પ્રાર્થના કરવા લાગી કે હે માતા, અમને યુદ્ધ કરવાની જલ્દી આજ્ઞા આપો. ત્યારે કાલ સ્વરૂપા પાર્વતીજી બોલ્યા, હે શક્તિઓ, આજે તમને પ્રબળ સંગ્રામ કરવાની મારી આજ્ઞા છે. તમે સૌ પ્રબળ સંગ્રામથી પ્રલય મચાવી દો. તમે તમારા અજેય આયુધો લઈ રણ સંગ્રામમાં ઘૂમો. તમારા માર્ગમાં જે જે ઋષિ, દેવ, યક્ષ, રાક્ષસ, સ્વજન, પરિજન આવે અથવા તો તમને જે કોઈ સામે મળે તેનું સૌ ભક્ષણ કરી જાઓ. તે સમયે નારદજી ત્યાં આવ્યા અને દુઃખી થયેલા દેવોની પોતાની વાત એમની આગળ રજૂ કરતા કહ્યું કે તમે પાર્વતીજીને શાંત પાડો, તે વગર તમારું કલ્યાણ થશે નહીં. દેવર્ષિ નારદ સાથે સૌ દેવો અને ઋષિઓ ભય પામતા પામતા પાર્વતીજી પાસે ગયા અને ચરણોમાં વંદન કરીને કહેવા લાગ્યા કે હે માતા, આપ જ આદ્ય શક્તિ છો, આપ જ અખિલ સૃષ્ટિનું નિર્માણ કરનારા છો, આપ જ સમગ્ર સૃષ્ટિનું પાલન કરનારા છો, સર્વે સૃષ્ટિના સંહારક પણ આપ જ છો. હે જગદંબા, આપના કોપથી આજે સઘળું વિશ્વ વિચલિત થઈ રહ્યું છે. એમની હૃદયગમ્ય સ્તુતિથી માતા પાર્વતીજીનો ક્રોધ શાંત થયો નહીં. તેઓ અત્યંત ક્રોધ દ્રષ્ટિથી તેમની તરફ જોયું. તેઓ મૌન હતા, છતાં એમની આંખોમાંથી અગ્નિ વરસતો હતો. ત્યારે ઋષિઓના સમૂહે દેવર્ષિ નારદની આગેવાની નીચે અત્યંત કરુણાર્દ સ્વરે જગદંબાની ફરીથી સ્તુતિ કરી. આમ પ્રાર્થના કરતા સર્વે દેવો ઋષિગણો પાર્વતીજીની સમક્ષ હાથ જોડી મસ્તક નમાવીને ઊભા રહ્યા. ઋષિઓની સ્તુતિ અને સર્વેનું ગરીબડું મુખ જોઈ દયામયી પાર્વતીજીનું હૃદય દ્રવિત થઈ ગયું. એમણે ઋષિગણોને કહ્યું કે હે ઋષિવરો, જો મારો પ્રિય પુત્ર જીવિત થાય અને આપ સર્વેમાં એ પૂજ્ય થાય તો જ સંહાર અટકી શકશે. એ સર્વાધ્યક્ષ થાય એમ તમે સ્વીકાર નહીં કરો તો વિશ્વમાં કદાપી શાંતિ થશે નહીં અને તમે સૌ સુખ પામશો નહીં.
ઋષિઓએ કહ્યું કે હે જગદંબા, જે પ્રમાણે ત્રિભુવન સુખી થાય એ પ્રમાણે જ કરવામાં આવશે. આમ કહી ઋષિઓએ પાર્વતીજીનો આદેશ ઇન્દ્રાદિ દેવતાઓને સંભળાવ્યો. સૌ અત્યંત દુઃખી થતા ભગવાન શિવજી પાસે ગયા. એમણે અત્યંત વિનયપૂર્વક પાર્વતીજીની આજ્ઞા સંભળાવી. અંતર્યામી શિવજી સમગ્ર પરિસ્થિતિને પામી ગયા. ભગવાન શિવે દેવોને કહ્યું કે હે દેવો, તમે ઉત્તર દિશા તરફ જાઓ અને માર્ગમાં જે જીવ પ્રથમ મળે તેનું મસ્તક કાપીને આ બાળકના શરીર ઉપર જોડી દો. મહેશ્વરની આજ્ઞાથી દેવતાઓ તત્કાળ ગણેશજીનું ધડ પ્રક્ષાલિત કરી વિધિપૂર્વક એની પૂજા કરી મસ્તક લેવા સૌ ઉત્તર દિશા તરફ ગયા. ત્યાં માર્ગમાં જ એક ગજરાજ મળ્યા. એમને એક જ દંત હતો. દેવતાઓએ ગજરાજનું મસ્તક કાપીને ગણેશજીના શરીરમાં જોડી દીધું. અમે અમારું કાર્ય પૂરું કર્યું છે, હવે શેષ ક્રિયા આપ ત્રિદેવોએ કરવાની છે. આમ કહી દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીને વંદન કરતા કહ્યું. તે પછી સર્વે દેવતાઓ વેદ મંત્રોના યોગથી પવિત્ર જળને અભિમંત્રિત કર્યું અને ભગવાન શિવજીનું સ્મરણ કરી એ જળથી ગણેશજીના દેહને જીવિત કર્યો. એ અભિમંત્રિત જળનો સ્પર્શ થતા શિવજીની ઈચ્છાથી ગણેશજી સજીવન થયા. એમનામાં ચૈતન્ય આવવા લાગ્યું અને સંપૂર્ણ ચેતના પ્રાપ્ત થતા નિંદ્રામાંથી ઉઠતા હોય એમ સ્વસ્થ થઈને બેઠા. એ સૌભાગ્યશાળી શિશુ ગણેશજી અત્યંત સુંદર હતા. એમનું મુખ હાથીનું હતું, તે અત્યંત લાલ હતું. એમનું વદન અત્યંત પ્રસન્ન હતું. એમની લાવણ્યમય આકૃતિ પરથી સર્વત્ર પ્રકાશ વિસ્તરતો હતો. એ પરમ તેજસ્વી પાર્વતી પુત્રને જીવિત થયેલ જોઈ સર્વે દેવો અને શિવગણો અત્યંત પ્રસન્ન થયા. સૌના દુઃખો દૂર થયા અને અમૃતમય સંવાદ માતા પાર્વતીજીને કહેવામાં આવ્યો. મા પાર્વતી તરત જ દોડી આવ્યા અને શિશુ ગણેશને પોતાના ખોળામાં લઈને વહાલ વરસાવવા માંડ્યું. પુત્ર સ્નેહની ઉર્મિમાં તેઓ સઘળું ભૂલી ગયા અને અત્યંત આનંદિત થઈ શિશુ ગણેશજીના ઉવારણા લેવા લાગ્યા. સર્વે ઋષિઓએ, દેવોએ, શિવગણોએ આ અદ્ભુત અલૌકિક ઘટનાથી પ્રસન્ન થઈ આનંદ ઉત્સવ મનાવ્યો. સર્વે દેવતાઓ અને ગણાધ્યક્ષએ ગણેશજીનો અભિષેક કર્યો. માતા પાર્વતીજી આનંદ વિભોર થઈ ગયા. પોતાના જીવિત પુત્રને છાતી સરસો ચાપી પોતાના અશાંત હૃદયને શાંત કરવા લાગ્યા. અત્યંત હર્ષથી ભગવાન શિવજી પણ આનંદમાં આવી ગયા. માતા પાર્વતીજીએ પોતાના ગજમુખ પુત્રને અનેક પ્રકારના દિવ્ય વસ્ત્ર અને આભૂષણ અને અલંકાર આપ્યા. પછી વિધિપૂર્વક ગજાનનની પૂજા કરી અને કરુણામૂર્તિ માતા પાર્વતીજી પોતાના કોમળ હસ્તથી એમના અંગોને સ્પર્શ કરવા લાગ્યા. માતા પાર્વતીજી અતિ હર્ષમાં આવી ગજવદનને વારંવાર ચૂમવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે પુત્ર, અત્યારે તે મારા માટે ઘણું કષ્ટ વેઠ્યું, પરંતુ હવે તું કૃતાર્થ થયો છે. ધન્ય છે તને. હવે સર્વે દેવોમાં તારી અગ્ર પૂજા થશે. હવે તારી સામે કોઈ કષ્ટ આવશે નહીં.
તે સમયે ગણેશજીને સર્વે દેવોએ અગ્રપૂજાનું વરદાન આપ્યું. તે પછી દયામયી માતા ગણેશજીનું ગૌરવ વધારતા એક પછી એક વરદાન આપવા માંડ્યા કે હે પુત્ર, આ સમયે તમારા વદન ઉપર સિંદૂર દેખાય છે એટલે તમે સદા મનુષ્યોથી સિંદૂર વડે પૂજાશો. જે મનુષ્યો પુષ્પો, ચંદન, ધૂપ, નૈવેદ્ય, રમણીય આરતી, તાંબુલ અને દાનથી પ્રદક્ષિણા કરી તેમજ પ્રણામ કરી તમારી વિધિપૂર્વક પૂજા કરશે એમને સઘળી સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને એમના સર્વે પ્રકારના વિઘ્નો દૂર થશે, એમાં કોઈ શંકા નથી. એ પછી સર્વે સિદ્ધિઓના દાતા પાર્વતીજીએ પુત્રને અનેક અમૂલ્ય અને રમણીય વસ્તુઓ આપી. પછી અભય પામેલા ઇન્દ્રાદિ દેવો પાર્વતી પુત્ર ગણેશજીને લઈને ભગવાન શિવજીની પાસે ગયા અને શિવજીના ખોળામાં એમને બેસાડ્યા. પરમ પ્રસન્ન થઈ ભગવાન શિવે કહ્યું, આ મારો પુત્ર છે. એમ કહી ગણેશજીના મસ્તક પર પોતાનો વરદ હસ્ત મૂક્યો. અત્યંત આદર સહિત ગણેશજીએ પણ ઊભા થઈ ભગવાન શિવજીના ચરણ કમળોમાં શ્રદ્ધા ભક્તિ સહિત મસ્તક નમાવ્યું. પછી ગણેશજીએ જ માતા પાર્વતીજીના, બ્રહ્માજીના, વિષ્ણુના અને દેવર્ષિ નારદ સહિત સર્વે ઋષિના ચરણોમાં વંદન કરતા કહ્યું, અભિમાન કરવું એ મનુષ્યનો સ્વભાવ છે, તો આપ સૌ મારો અપરાધ ક્ષમા કરો. એ પછી બ્રહ્મા, વિષ્ણુ, શિવ એમ ત્રિદેવોએ પ્રસન્ન થઈ એક સાથે ગણપતિને વરદાન આપ્યું. હે સુરવરો, જેમ ત્રણેય જગતમાં અમારા ત્રણેય દેવોની પૂજા સર્વત્ર થાય છે એમ તમારે સૌએ પણ આ ગણનાથની પૂજા કરવી જોઈએ. મનુષ્યોએ સર્વપ્રથમ ગણેશજીની પૂજા કરવી, પછી અમારી સૌની પૂજા કરવી. આમ કરવાથી અમારી સૌની પૂજા થશે. હે દેવો, જો એમની પ્રથમ પૂજા કર્યા વગર અન્ય કોઈ પણ પૂજા કરવામાં આવશે તો એ પૂજાનું ફળ નષ્ટ થશે, એમાં અન્યથા કાંઈ વિચારવાનું રહેતું નથી. એટલું જ નહીં, માતા પાર્વતીજીને પ્રસન્ન કરવા બ્રહ્મા, વિષ્ણુ અને શિવ અને અન્ય દેવતાઓએ ગજમુખ ગણેશજીને સર્વાધ્યક્ષ ઘોષિત કર્યા. એ સમયે દેવાધિદેવ શિવજીએ આરાધ્ય ગણેશજીને અનેક વરદાન આપ્યા. હે ગિરિજાનંદન, નિસંદેહ હું તમારા ઉપર અત્યંત પ્રસન્ન થયો છું. હું જ્યારે પણ પ્રસન્ન થયો છું ત્યારે સમગ્ર જગત પ્રસન્ન છે એમ તમે જાણી લો. હવે કોઈ તમારો વિરોધ કરશે નહીં. હે શક્તિપુત્ર, તમે અત્યંત તેજસ્વી છો. બાળક હોવા છતાં તમે મહાન પરાક્રમ કર્યું છે, એટલે તમે સદૈવ સુખી થાઓ. વિઘ્નોના નાશના કાર્યમાં તમારું નામ સર્વશ્રેષ્ઠ થશે. તમે મારા સર્વે ગણોના અધ્યક્ષ થાઓ. હવેથી સૌની પૂજા પામો. અત્યંત હર્ષ પામી ભગવાન શિવજી આગળ બોલ્યા કે હે ગણનાથ, ભાદ્રપદની ચતુર્થીએ ચંદ્રોદય સમયે જગદંબા ગિરિજીના ચિત્તમાંથી તમારું સ્વરૂપ પ્રગટ થયું છે, એટલે એ દિવસે તમારું ઉત્તમ વ્રત કરવું જોઈએ. સર્વે વર્ણોના લોકોએ, વિશેષ કરીને સ્ત્રીઓએ તો એ દિવસે તમારી પૂજા અવશ્ય કરવી જોઈએ. પોતાના અભ્યુદયની આકાંક્ષા રાખનાર રાજાઓએ પણ તમારું વ્રત અવશ્ય કરવું જોઈએ. તમારું વ્રત કરનારા જે જે કામનાઓ કરશે તેમને અવશ્ય પ્રાપ્તિ થશે. એટલે પ્રત્યેક અભિલાષીએ તમારી સેવા અવશ્ય કરવી જોઈએ.
પછી અત્યંત આનંદથી દેવોએ દુંદુભી વગાડ્યા, ગંધર્વ અને વિદ્યાધરો ગીત ગાવા માંડ્યા અને અપ્સરાઓ ઉલ્લાસથી નૃત્ય કરવા લાગી. અંતરિક્ષમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. સર્વત્ર વિવિધ પ્રકારના મંગળ કાર્યો થવા માંડ્યા. માતા પાર્વતીજીના વિદ્યાવારિધ પરમ સુંદર મંગળમય વિઘ્નેશ્વરના પ્રાગટ્ય ઉત્સવ પ્રસંગે સર્વત્ર આનંદ અને મંગળ કાર્યો થવા માંડ્યા. સૌના દુઃખનું નિવારણ થયું. શિવજી અને પાર્વતીજીના આનંદની કોઈ સીમા રહી ન હતી. સર્વે દેવોએ પુનઃ ભગવાન શિવજીની, માતા પાર્વતીજીને ગજમુખ ગણેશજીની સ્તુતિ અને વંદના કરી અને સર્વોએ પ્રણામ કરીને અત્યંત ઉલ્લાસથી પોતપોતાના સ્થાનોમાં ચાલ્યા ગયા. પિતામહ બ્રહ્મા અને વિષ્ણુ પણ શિવ શિવાના ચરણોમાં વંદન કરી અને પ્રસન્નતાથી પોતપોતાના સ્થાને ગયા. કૈલાસધામમાં માતા પાર્વતીજી અને શિવજી પોતાના પુત્ર સ્કંદ અને ગણેશની બાળલીલાઓ જોઈ ગૃહસ્થ જીવનનું અનન્ય સુખ પામવા લાગ્યા. આ બંને પુત્રોને જોઈ તેઓ અનુપમ સુખનો અનુભવ કરતા હતા. અનન્ય સ્નેહથી એમની મનોરમ બાળલીલાઓ નિરખતા નિરખતા એમનું સ્નેહથી પાલન કરતા હતા. જય શ્રી ગણેશ.